નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, એની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે. શું કે છે આપણને ચોથો દાખલો? તો જુઓ, ચોથો દાખલો, ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને મીઠાઈના પાંચ ટુકડા મળે છે. હવે જો બાળકોની સંખ્યામાં ચારનો ઘટાડો થાય તો પ્રત્યેક બાળકને કેટલી મીઠાઈ મળશે? ચાલો, તો હવે જુઓ, અહીં શું કહે છે કે ચારનો ઘટાડો થાય. ઓકે, બરોબર. આ બધું શેના અંદર છે? વ્યસ્ત પ્રમાણમાં. જો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક હતો ને, એના જેટલા દાખલા હતા બધા શેની અંદર આપણને આપ્યા હતા? સમપ્રમાણમાં આપ્યા હતા. અને સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેમાં શું આપ્યું છે? બધા દાખલા વ્યસ્ત પ્રમાણમાં આપેલા છે. તો અહીં જો આપણે એક્સ વન અને વાય વન ધારી લઈએ આપણે. ચાલો, તો એક્સ વન બરોબર શું છે? ચોવીસ બાળકો. કેટલા બાળકો? ચોવીસ બાળકો. અને વાય વન બરોબર કેટલા મીઠાઈના ટુકડા? પાંચ ટુકડા મળશે, બરોબર, પાંચ ટુકડા મળશે. હવે એક્સ ટુ બરોબર બાળકોની સંખ્યા કેટલી કરે છે? ચારનો ઘટાડો, તો ચોવીસ માઇનસ ચાર, તો બરોબર કેટલા બાળકો થઈ જશે? વીસ બાળકો. કેટલા થઈ જાય બેટા? વીસ બાળકો થઈ જશે. ચાલો, અને આપણને શું કીધું છે? વાય ટુ, એટલે કેટલી આ વાય ટુ આપણે શોધવાનું છે. અહીંયા બધું શેના અંદર આપણને આપ્યું છે? વ્યસ્ત પ્રમાણની અંદર આપ્યું છે. તો માટે અહીંયા આપણે શું કરી શકીએ? એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ. ચાલો, એક્સ વન how much? ચોવીસ છે, ગુણ્યા વાય વન કેટલું છે? પાંચ છે. ચારનો ઘટાડો હવે કરશું કેટલા બાળકો થાય? વીસ. અને વાય ટુ આપણે શોધવાનું છે, તો માટે આપણે શું કરવાનું? વાય ટુને સૂત્રનો કર્તા બનાવવાનું. તો માટે વાય ટુ બરોબર ચોવીસ ગુણ્યા પાંચ, ચોવીસ ગુણ્યા પાંચ, આ વીસ અહીંયા ભાગાકારમાં આવી જાય. ચાલો, પાંચ ચોક કેટલી થાય? વીસ થાય. અને ચાર છંગ કેટલી થાય? ચોવીસ થાય. તો અહીં શું આવશે? છ. શું આવશે? છ ટુકડા, છ ટુકડા. રેડી? ચાલો, તો બાળકોની સંખ્યા આપણે ઘટાડી દઈશું. મારી વાત સાંભળો, ચોવીસ બાળકો હતા, આપણે મીઠાઈ વેચશું, પાંચ પાંચ ટુકડા ભાગમાં આવે છે. હવે બાળકો ઓછા થઈ જશે તો વધારે જ ભાગમાં આવવાનું છે ને, બરાબર? તો બાળકો ઓછા થઈ ગયા તો મીઠાઈના ટુકડા વધી ગયા. પ્રત્યેક બાળકને હવે કેટલા મળશે ટુકડા? છ ટુકડા મળશે. ઓકે, અહીંયા દાખલો પૂરો થાય છે. વિડીયો પોઝ કરીને લખી લો. ચાલો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.